સુરત શહેરમાં પ્રથમવાર તાપી ટ્રાવેલ્સ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરના સિટીલાઇટ વિસ્તારમાં આવેલ સાયન્સ સેન્ટરમાં ત્રીજી અને ચોથી ઓગસ્ટના રોજ સવારે અગિયાર વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું છે. બીજી ઓગસ્ટના રોજ શુભારંભ કરવામાં આવ્યું હતું, જેના પ્રસંગે સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજય મેવાવાલા, સુરત શહેરની પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશ, કોર્પોરેટર કૈલાશબેન સોલંકી, ફોસ્ટા પ્રમુખ કૈલાશભાઈ હાકીમ તેમજ અન્ય મહાનુભાવોના હસ્તે શુભારંભ કરવામાં આવ્યું હતું. આ તાપી ટ્રેવલ એક્સપોની અંદર પાસઠથી વધારે દેશ અને વિદેશના ટ્રેવલ્સના સ્ટોલ મૂકવામાં આવ્યા છે. એક જ સ્થળ ઉપર લોકોને સારા એજન્ટોના માધ્યમથી પોતાની આવનાર વેકેશન વિવિધ ઓપ્શનની સાથે મળી રહે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે.
સૌપ્રથમ તો હું સંસ્થાનું અ, નામ અને એનું કાર્ય વિશે કહેવા માંગીશ કે Travel Agent Association of Pan India, જે ઓલ ઓવર ઇન્ડિયા ખાતે એક એનું નેટવર્ક ધરાવે છે અને અ, એક એવા સભ્યો માટે કામ કરે છે કે જે નાનામાં નાના ટ્રાવેલ એજન્ટ્સ હોય એને કઈ રીતે ઉપર લાવી શકાય અને એને કેવી રીતે B to B travel agent સાથે સંપર્ક કરાવી શકાય, એટલે કે બી ટુ બી અને બી ટુ સી વચ્ચેનું એક મજબૂત બ્રિજ બને એ અમારી સંસ્થાનું મુખ્ય કામ છે. ઉપરાંત જે B to C travel agent છે એને જનરલ પબ્લિક સાથે કેવી રીતે આપણે અ, સંપર્ક કરાવી શકીએ એ પણ અમે આ રીતે એ દિશામાં કામ કરીએ છીએ. અને અ, જે પણ કંઈક ટ્રાવેલ એજન્ટ છે, એ ટ્રાવેલ એજન્ટના નાનામાં નાના પ્રશ્નો હોય એ પ્રશ્નોને લઈને અમે ઉપર સુધી એની રજૂઆત કરીએ અને ઇન્ડસ્ટ્રીના જે પ્રશ્નો હોય ખાસ કરીને તે એ ઇન્ડસ્ટ્રીના પ્રશ્નોની અમે સરકાર સમક્ષ રજૂઆત કરીએ એ અમારું મુખ્ય કામ છે. ઉપરાંત કે જે અ, ટ્રાવેલ એજન્ટના ઘણા બધા ઇન્ડસ્ટ્રીના પડકારો હોય અને ધંધો કરવા માટેના પડકારો હોય, બાહ્ય અને આંતરિક પરિબળોથી એને અ, સક્ષમ કરીએ છીએ, કારણ કે જે માત્ર ને માત્ર પ્રોડક્ટ વેચવા માટે નહીં પરંતુ એ પ્રોડક્ટને સામે એ કેટલો નોલેજેબલ છે એ નોલેજ અમે એને પ્રોવાઈડ કરીએ છીએ. એટલે જો એક વસ્તુ હંમેશા કહેવાય છે કે તમારામાં જેટલું પણ વધારે નોલેજ હશે એટલો તમારો કોન્ફિડન્સ વધશે અને એટલું સારી રીતે તમે પેકેજ સેલ કરી શકો. આ એક મુખ્ય વસ્તુ છે. અને આના જ અનુસંધાને કે નાનામાં નાના ટ્રાવેલ એજન્ટ સર્વાઈવ થઈ શકે કે ખૂબ ઓછા સ્ટોલના ભાડામાં એ લોકો અહીંયા પોતાનો સ્ટોલ રાખી શકે, જનરલ પબ્લિકને મળી શકે અને એ જનરલ પબ્લિકને મળશે તો આમ જોવા જાવ તો પેપરની જાહેરાતો પણ ખૂબ મોંઘી થતી જાય છે. સોશિયલ મીડિયામાં જાહેરાતો કરે છે તો નોન પેઇડ જાહેરાત હોય છે, એનું કોઈ મૂલ્ય જ નથી હોતું. તો એના કરતાં પણ ઓછા ખર્ચામાં અહીંયા એ પોતાનો સ્ટોલ રાખીને જનરલ પબ્લિક સાથે, એટલે કમસે કમ અમે એવી આશા રાખીએ છીએ કે બે હજારથી પણ વધારે ફૂટફોલ આવશે તારીખ ત્રણ અને ચાર, જેનાથી સાઉથ ગુજરાતના નાના નાના ટ્રાવેલ એજન્ટ સર્વાઈવ થઈ શકે. આ એક અમારો મુખ્ય હેતુ છે આ એક્સપો માટેનો.